હેલો મિત્રો, તમને ખબર છે કે TET-TAT માટે આપણી ચેનલ પર વિડીયો બનાવવાનું ચાલુ કરી દેવામાં આવેલું છે. તો આજે મિત્રો આપણે TET-TAT માટે ખૂબ મહત્ત્વનો એક ટોપિક છે મિત્રો, જેના અંદર આપણે પ્રજ્ઞા અભિગમ સંપૂર્ણ આપણે ભણીશું મિત્રો. એમસીક્યુ બેઝ તોતેર પ્રશ્નો છે મિત્રો આ પ્રજ્ઞા અભિગમના, જે તમારી TET-TATની પરીક્ષાના અંદર સો ટકા કામ આવવાનો છે. અને તમે બે હજાર ત્રેવીસની પરીક્ષા આપી હશે મિત્રો, પ્રજ્ઞા અભિગમના અંદરથી ઘણા બધા પ્રશ્નો પૂછાયા છે. તો મહત્ત્વના આ પ્રશ્નોનું આ વિડીયો તમને ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ પ્રકારના વિડીયો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે મિત્રો, કારણ કે મટીરિયલ બધું ભેગું કરવું પડતું હોય છે અને એના ક્વેશ્ચન બનાવવા પડતા હોય છે. એટલે એક લાઇક અને શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે TET-TAT માટે ખૂબ મહત્ત્વનો સંપૂર્ણ આખો આપણે પ્રજ્ઞા અભિગમ તોતેર એમસીક્યુના અંદર આપણે સારી રીતે ભણીશું મિત્રો, જે તમારી TET-TATની પરીક્ષાના અંદર સો ટકા કામ આવવાનો છે. હવે પહેલા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં પ્રજ્ઞા અભિગમની શરૂઆત ક્યારે કરવામાં આવી? તો જૂન બે હજાર દસથી મિત્રો ગુજરાતના અંદર પ્રજ્ઞા અભિગમની શરૂઆત કરવામાં આવી હતી. હવે બીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતની સરકારી શાળાઓમાં પ્રજ્ઞા અભિગમ કયા ધોરણમાં ચાલે છે? તો હાલ મિત્રો ગુજરાતની સરકારી શાળાઓના અંદર પ્રજ્ઞા અભિગમ કયા ધોરણમાં ચાલે છે? તો ધોરણ એકથી બેના અંદર ચાલુ છે. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રજ્ઞા અભિગમમાં કુલ કેટલા જૂથ હોય છે? તો પ્રજ્ઞા અભિગમના અંદર મિત્રો કુલ ચાર જૂથ હોય છે. આ ચારે ચાર જે જૂથ હોય છે ને મિત્રો, એના અંદરથી પ્રશ્નો બે હજાર ત્રેવીસની મિત્રો TET-TATના અંદર પૂછાઈ ગયા. આગળ પ્રશ્નો આવે એના અંદર હું તમને સમજાવીશ. તો આ પ્રકારના વિડીયો મિત્રો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે. આ પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને તમારી TET-TATના અંદર મિત્રો આ પ્રજ્ઞા અભિગમ સો ટકા પૂછાશે. હવે ચોથા નંબરનો પ્રશ્ન સમજીએ કે જૂથ એકનું નામ અને રંગ કયો છે? તો જૂથ એક જે છે મિત્રો એનું નામ છે મિત્રો શિક્ષક સમર્થિત અને રંગ છે ગુલાબી. તો યાદ રાખજો મિત્રો, આ ચાર જૂથ છે ને એના અંદરથી ગમે તે જૂથ મિત્રો પૂછાઈ ગમે તે જૂથ મિત્રો પૂછાઈ શકે છે, એનું નામ અથવા કયો રંગ છે. આવા ક્વેશ્ચન બેઝિક તમારી TET-TATના અંદર બની શકે છે. જૂના બે હજાર ત્રેવીસના પેપર જોઈ લેજો એટલે તમને થોડો આઈડિયા આવી જાય. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે જૂથ બેનું નામ અને રંગ કયો છે? તો નામ છે મિત્રો સહપાઠી જૂથ અને રંગ છે એનો મિત્રો લીલો. તો યાદ રાખજો મિત્રો, નામ અને રંગ યાદ રાખજો, આના અંદરથી ક્વેશ્ચન બનતા હોય છે. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન સમજીએ કે જૂથ ત્રણનું નામ અને રંગ કયો છે? તો જૂથ ત્રણનું મિત્રો નામ છે સ્વ અધ્યયન કાર્ય જૂથ અને રંગ છે એનો મિત્રો કથ્થાઈ. આ પ્રશ્ન પૂછાયો હતો. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે જૂથ ચારનું નામ અને રંગ કયો છે? તો જૂથ ચારનું મિત્રો નામ છે મૂલ્યાંકન જૂથ અને રંગ છે મિત્રો વાદળી, જેને આસમાની કલર પણ કહેવામાં આવે છે. તો આ ચારે ચાર જે ક્વેશ્ચન છે ને મિત્રો, ચાર, પાંચ, છ, સાત, એના અંદરથી ક્વેશ્ચન સો ટકા બની શકે છે. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સહપાઠી જૂથની નિશાની કઈ છે? તો લીલા રંગનું જૂથ છે મિત્રો, યાદ રાખજો. આ સહપાઠી જૂથ છે મિત્રો એની નિશાની કઈ છે? તો આ જૂથ છે મિત્રો એ લીલા રંગનું છે, આ એની નિશાની છે, બરોબર. આ લેવલના પ્રશ્નો બની શકશે.
હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સચિત્ર બાળ પોથી કયા ધોરણ અને કયા વિષયમાં ઉપયોગમાં લઈ શકાય છે? તો ધોરણ બે ગુજરાતીના અંદર મિત્રો આ સચિત્ર બાળ પોથી લઈ શકાય છે, બરોબર? યાદ રાખજો, ધોરણ બે ગુજરાતીમાં. હવે દસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે અર્લી રીડર કયા જૂથનું કાર્ડ છે? તો જો મિત્રો, આવા બેઝિક પ્રશ્નો હોઈ શકે છે કે અર્લી રીડર જે છે ને એ કયા જૂથનું કાર્ડ છે? તો જૂથ ત્રણનું મિત્રો આ કાર્ડ છે અર્લી રીડર. હવે અગિયારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષક સમર્થાત, યાદ રાખજો મિત્રો, શિક્ષક સમર્થાત જૂથમાં સમાવિષ્ટ વિષય વસ્તુ શું હોય છે? તો સંકલ્પના સ્પષ્ટીકરણ હોય છે મિત્રો આના અંદર સમાવિષ્ટ વિષય વસ્તુ, બરોબર? શિક્ષક સમર્થાર્થ જૂથના અંદર, બરોબર? યાદ રાખજો, શિક્ષક સમર્થાર્થ જૂથના અંદર સમાવિષ્ટ વિષય વસ્તુ શું હોય છે? સંકલ્પના સ્પષ્ટીકરણ. હવે બારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમૂહ કાર્ય એકમાં કઈ કઈ પ્રવૃત્તિઓ કરાવી શકાય છે? તો અભિનય ગીત કરાવાય છે, વાર્તા કરાવાય છે અને નાટ્યકરણ. આ બધી જે છે ને મિત્રો પ્રવૃત્તિઓ એ સમૂહ કાર્યના અંદર કરાવવામાં આવે છે, બરોબર? અભિનય અભિનય ગીત, વાર્તા અને નાટ્યકરણ. હવે તેરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રજ્ઞા અભિગમ કુલ કેટલા ભાગમાં વહેંચવામાં આવેલો છે? તો ચાર ભાગના અંદર મિત્રો આ પ્રજ્ઞા અભિગમ વહેંચવામાં આવેલો છે, જેના અંદર પહેલા ભાગનું નામ છે મિત્રો સમૂહ કાર્ય એક, બીજા નંબરનો ભાગનું નામ છે વ્યક્તિગત શિક્ષણ, ત્રીજા નંબરના ભાગનું નામ છે સમૂહ કાર્ય બે અને ચોથા નંબરના ભાગનું નામ છે રમે તેની રમત. યાદ રાખી લેજો, પરીક્ષાના અંદર આ ચારના અંદરથી પ્રશ્ન આવી શકે છે કે પ્રજ્ઞા અભિગમમાં કુલ કેટલા ભાગમાં વહેંચવામાં આવેલો છે? તો ચાર ભાગના અંદર વહેંચવામાં આવ્યો છે. એક છે સમૂહ કાર્ય એક, બીજો નંબર છે વ્યક્તિગત શિક્ષણ, ત્રીજા નંબરના અંદર આવે છે સમૂહ કાર્ય બે અને ચોથા નંબરના અંદર આવે છે રમે તેની રમત. હવે ચૌદમા નંબરનો પ્રશ્ન સમજીએ કે રમે તેની રમત રમાડવાનો પ્રમુખ હેતુ શું છે? તો જો મિત્રો, રમે તેની રમત રમાડવાનો પ્રમુખ હેતુ શું છે? તો એકાગ્રતા, સમૂહ ભાવના અને ખેલદિલી બાળકના અંદર ખીલે ને એટલા માટે આ રમે તેની રમત રમાડવાનો મુખ્ય પ્રમુખ હેતુ છે, બરોબર? એકાગ્રતા વધે, સમૂહ ભાવના વધે અને ખેલદિલીની ભાવના વધે. હવે પંદરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે શિક્ષક આવૃત્તિમાં શું શું દર્શાવવામાં આવ્યું છે? તો શિક્ષક આવૃત્તિ હોય ને એના અંદર મિત્રો અધ્યયન નિષ્પત્તિઓ હોય છે, શાળા તત્પરતા હોય છે, સમૂહ કાર્ય એક બે હોય છે, એકમવાર અભ્યાસક્રમની સમજ અને રમે તેની રમત વિશે આના અંદર માહિતી આપવામાં આવેલી હોય છે, બરોબર? તો શિક્ષક આવૃત્તિના અંદર આ બધી બાબતનો સમાવેશ કરવામાં આવેલો છે. હવે સોળમા નંબરનો પ્રશ્ન સમજીએ કે લીડરમાં, યાદ રાખજો, લીડરમાં કેટલા પ્રકારના સંકેત છે? તો બે પ્રકારના સંકેત હોય છે મિત્રો લીડરના અંદર, બરોબર? એક છે ગોળ અને બીજું છે ત્રિકોણ. આ બે સંકેત હોય છે લીડરમાં, ગોળ અને ત્રિકોણ.
હવે સત્તરમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સર્જનાત્મક પ્રવૃત્તિઓ ક્યારે કરવામાં આવે છે? તો સમૂહ કાર્ય બેના અંદર મિત્રો સર્જનાત્મક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, બરોબર? સમૂહ કાર્ય બેના અંદર. તો જો મિત્રો, આજે આપણે પ્રજ્ઞા અભિગમના અંદરથી તોતેર ચુમ્મોતેર જેવા પ્રશ્નો ભણીશું મિત્રો, જે સંપૂર્ણ પ્રજ્ઞા અભિગમ મિત્રો આપણે આ વિડીયોના અંદર લઈ લીધો છે, બરોબર? વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ તમારી ટેટ ટાટના અંદર મિત્રો સો ટકા એકથી બે માર્ક્સના અંદર પૂછાશે આના અંદરથી ક્વેશ્ચનો, અને બે હજાર ત્રેવીસની મિત્રો ટેટ ટાટના અંદર સો ટકા પૂછાયા હતા. તો વિડીયો ગમતું હોય તો લાઇક, શેર કરી દેજો મિત્રો અને ચેનલને સબસ્ક્રાઈબ સો ટકા કરી દેજો. હવે અઢારમા નંબરનો પ્રશ્ન સમજીએ કે સમૂહ કાર્ય બે કેટલા સમય કરવામાં આવે છે? તો જો મિત્રો, સમૂહ કાર્ય બે છે ને એ કેટલા સમયમાં કરવામાં આવે છે? તો ત્રીસ મિનિટના સમયના અંદર મિત્રો આ સમૂહ કાર્ય બે કરવામાં આવે છે. હવે ઓગણીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી વિષયમાં સમૂહ કાર્ય એક કેટલા સમયે કરવામાં આવે છે? તો જો મિત્રો, ગુજરાતી વિષયમાં સમૂહ કાર્ય એક નંબરનું જે છે ને એને કેટલા સમયના અંદર કરવામાં આવે છે? પિસ્તાલીસ મિનિટના સમયના અંદર કરવામાં આવે છે. હવે વીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રજ્ઞા ગીતનું લેખન કોણે કર્યું હતું? તો પ્રકાશ પરમારે મિત્રો આ પ્રજ્ઞા ગીતનું લેખન કરેલું છે, બરોબર? કોણે કર્યું છે? પ્રકાશ પરમારે. હવે એકવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રજ્ઞા અભિગમમાં દર વર્ષે કયું સાહિત્ય આપવામાં આવે છે? તો જો મિત્રો, સ્વ અધ્યયન પોથી અને પ્રગતિ રજિસ્ટર આપવામાં આવે છે પ્રજ્ઞા અભિગમમાં દર વર્ષે, બરોબર? યાદ રાખી લેજો, સ્વ અધ્યયન પોથી આપવામાં આવે છે અને પ્રગતિ રજિસ્ટર આપવામાં આવે છે. હવે બાવીસમા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે યુનિટ દીઠ ગણિતમાં કેટલા અંક કાર્ડની કીટ આપવામાં આવે છે? તો જો મિત્રો, યુનિટ દીઠ ગણિતમાં બે અંક કાર્ડની કીટ આપવામાં આવે છે. કેટલા? બે અંક કાર્ડની કીટ આપવામાં આવે છે. હવે ત્રેવીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રજ્ઞામાં દૈનિક નોંધપોથી નિભાવવામાં આવે છે. હા, જો પ્રજ્ઞાના અંદર દૈનિક નોંધપોથી નિભાવવામાં આવતી હોય છે એટલે હા જવાબ આવે. હવે ચોવીસમા નંબરનો પ્રશ્ન અને મહત્વના આ બધા પ્રશ્નો ચાલુ થાય છે મિત્રો, કે મૂલ્યાંકન સંદર્ભે ધોરણ બેમાં પ્રગતિ પત્રકનો કોડ કયો છે? તો જો મિત્રો, ડી થ્રી છે, બરોબર? યાદ રાખજો, મૂલ્યાંકન સંદર્ભમાં ધોરણ બેમાં પ્રગતિ પત્રકનો કોડ કયો છે? ડી થ્રી છે. હવે પચીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે મૂલ્યાંકન સંદર્ભે ધોરણ બેમાં પરિણામ પત્રકનો કોડ કયો છે? તો ડી ફોર જે છે ને મિત્રો એ પરિણામ પત્રકનો કોડ છે. અને આના અંદરથી મિત્રો બે હજાર ત્રેવીસની ટેટ ટાટના અંદર પ્રશ્નો હતા. હવે છવ્વીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મૂલ્યાંકન સંદર્ભે ધોરણ એકમાં પ્રગતિ પત્રકનો કોડ કયો છે? તો ડી વન છે, બરોબર? યાદ રાખી લેજો, પ્રગતિ પત્રકનો કોડ કયો છે? D one. હવે સત્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે મૂલ્યાંકન સંદર્ભ ધોરણ એકમાં પરિણામ પત્રકનો કોડ કયો હોય છે? તો ડી ટુ હોય છે. તો બરોબર યાદ રાખી લેજો, પ્રગતિ પત્રક માટે કયો કોડ છે અને પરિણામ પત્રક માટે કયો કોડ છે ધોરણ એક અને બેના અંદરથી. આના અંદરથી ક્વેશ્ચન બની શકે છે મિત્રો, એટલે વિડીયોને બેથી ત્રણ વાર જોઈ લેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો કે જેથી કરીને એને પણ આ વિડીયોની હેલ્પ મળી જાય.
હવે અઠ્યાવીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રજ્ઞા અભિગમમાં બાળકે સર્જનાત્મક વિકાસ માટે કરેલી પ્રવૃત્તિઓનો સંગ્રહ ક્યાં કરે છે? તો પોર્ટફોલિયોના અંદર કરે છે. યાદ રાખજો, પોર્ટફોલિયોના અંદર કરે છે. હવે ઓગણત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે શાળા તત્પરતા કાર્યક્રમ કયા ધોરણના બાળકો માટે છે? તો ધોરણ એકના બાળકો માટે છે મિત્રો શાળા તત્પરતા કાર્યક્રમ, બરોબર, ધોરણ ધોરણ એકના માટે છે. હવે ત્રીસમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રજ્ઞા વર્ગ કાર્ય દરમિયાન સૌથી વધુ બાળકો કયા જૂથમાં જોવા મળે છે? તો જૂથ ત્રણના તો જૂથ ત્રણ અને ચારના અંદર મિત્રો પ્રજ્ઞા વર્ગ કાર્ય દરમિયાન સૌથી વધુ બાળકો જૂથ ત્રણ અને ચારના અંદર જોવા મળે છે, બરોબર. હવે એકત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રજ્ઞામાં યુનિટ દીઠ કુલ કેટલી ગ્રાન્ટ આપવામાં આવે છે? તો નવસો રૂપિયા ગ્રાન્ટ આપવામાં આવે છે યુનિટ દીઠ, બરોબર. યાદ રાખજો, પ્રજ્ઞામાં યુનિટ દીઠ કુલ કેટલી ગ્રાન્ટ આપવામાં આવે છે? નવસો રૂપિયા. અને કુલ આખી મિત્રો પચીસો રૂપિયા ગ્રાન્ટ આપવામાં આવે છે, યાદ રાખી લેજો. હવે બત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જે યુનિટમાં વિષય શિક્ષક કામ કરે ત્યાં વિષય ધોરણે વહેંચણી આયોજન કેવું હોય છે? તો ધોરણ એક બે ગુજરાતી, યાદ રાખજો, ધોરણ એક બે ગુજરાતી અને ધોરણ એક બે ગણિત, આ રીતનું મિત્રો વહેંચણીનું આયોજન હોય છે. જે યુનિટમાં વિષય શિક્ષક કામ કરે ત્યાં વિષય ધોરણની વહેંચણી આ રીતની હોય છે, ધોરણ એક બે ગુજરાતી, ધોરણ એક બે ગણિત. હવે તેત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે બાળકને ઘરે ક્યારે સ્વ અધ્યયન પોથી આપવામાં આવે છે? તો શનિ રવિના દિવસે મિત્રો બાળકને સ્વ અધ્યયન પોથી ઘરે આપવામાં આવે છે, બરોબર, શનિ રવિના દિવસે. હવે ચોત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રજ્ઞા અભિગમમાં દર ત્રણ માસે લેવાતી કસોટી કઈ છે? તો સામાયિક કસોટી જે છે મિત્રો એ પ્રજ્ઞા અભિગમમાં દર ત્રણ માસે લેવામાં આવે છે, બરોબર, સામાયિક કસોટી યાદ રાખજો, આ પરીક્ષાના અંદર પૂછાઈ શકે પ્રશ્ન. હવે પાંત્રીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે શબ્દ, ચિત્ર અને વર્ણન શામાં આપવામાં આવ્યું છે? તો શબ્દ, ચિત્ર અને વર્ણન શામાં આપવામાં આવેલું છે? સચિત્ર બાળપોથીના અંદર આપવામાં આવેલું છે, બરોબર, સચિત્ર બાળપોથીમાં. હવે છત્રીસમાં નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે કે રમે તેની રમત કુલ કેટલા સમય રમાડવામાં આવે છે? તો છેલ્લી ત્રીસ મિનિટના અંદર મિત્રો રમે તેની રમત એ રમાડવામાં આવતી હોય છે, બરોબર, છેલ્લી ત્રીસ મિનિટના અંદર. તો જુઓ મિત્રો, આ પ્રજ્ઞા અભિગમ સંપૂર્ણ આપણે આજે ભણીશું મિત્રો. તો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને હા મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો, હજુ તમારા માટે ઘણા બધા વીડિયો આવશે. TET-TATની સંપૂર્ણ માહિતી મિત્રો આપણે આપવામાં આવશે. TET-TAT માટે મહત્વના વીડિયો બધા જ મિત્રો તમને મળી રહેશે આપણી આ ચેનલ ઉપર, બરોબર. TET one, TET two, TET S અને ટેટ એચએસ, આ દરેક માટે મિત્રો તૈયારી આપણી ચેનલ ઉપર થશે.
હવે તમારા માટે મિત્રો મહત્ત્વની બાબત એ જણાવી દઉં છું કે આપણે આ આખું એક પ્લેલિસ્ટ બનાવ્યું છે કે TET-TAT બે હજાર પચીસ છવ્વીસ, જેના અંદર આપણે ચાર વિડીયો અગાઉ અપલોડ કરી દીધેલા છે, બરોબર? જેના અંદર મહત્ત્વના વિડીયો છે મિત્રો, એનઈપી બે હજાર વીસ આખું સંપૂર્ણ ભણાવી દીધેલું છે મિત્રો, એ જોજો મિત્રો, કારણ કે એનઈપીના અંદરથી ઘણા બધા પ્રશ્નો આવશે તમારી ટેટ ટાટના અંદર. બીજા નંબરમાં ભણાવ્યું છે આરટીઈ એક્ટ બે હજાર નવ, આ પણ ખૂબ મહત્ત્વનો છે મિત્રો. આની કલમો મિત્રો સમજાઈ છે સારી રીતે અને કલમોના અંદરથી પણ ક્વેશ્ચન ઘણા બધા નીકળેલા છે. તો આરટીઈ એક્ટ બે હજાર નવ અને એનઈપી બે હજાર વીસ ના જોઈ હોય તો ચેનલ પર જઈને જોઈ લેજો, અથવા આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આખું પ્લેલિસ્ટ આપી દે, બરોબર? અને જૂનું મિત્રો આપણે બે હજાર ત્રેવીસના અંદર પણ TET-TAT માટે આખું પ્લેલિસ્ટ બનાવ્યું છે, એ પ્લેલિસ્ટની લિંક પણ મૂકી દે મિત્રો, એ પણ તમે જોજો વિડીયો, તમને ઘણો બધો ફાયદો અપાવશે. હવે સડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રજ્ઞા કાર્યક્રમ શું છે? તો પ્રજ્ઞા કાર્યક્રમ છે મિત્રો એક અભિગમ છે. હવે અડત્રીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે જૂથ ચારના બાળકોને કોની મદદથી કાર્ય કરે છે? તો જો મિત્રો, જૂથ ચારના બાળકો છે ને કોની મદદથી કાર્ય કરે છે? તો સ્વયં પોતાની મદદથી જ એ લોકો કાર્ય કરતા હોય છે, જૂથ ચારના બાળકો. હવે ઓગણચાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ, જો બાળકે અન્ય બાળકોની મદદથી પ્રવૃત્તિ કરવાની થાય તો થાય તો તે કયા જૂથમાં બેસે છે? તો જૂથ બેના અંદર મિત્રો બેસે છે. જે બાળકને અન્ય બાળકોની મદદથી પ્રવૃત્તિ કરવાની થાય તો એ જૂથ બેના અંદર બેસે છે. હવે ચાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી ધોરણ એકમાં કુલ કેટલી અધ્યયન નિષ્પત્તિઓ આવેલી છે? તો બાવીસ અધ્યયન નિષ્પત્તિઓ આવેલી છે મિત્રો ગુજરાતી ધોરણ એકના અંદર, બરોબર? ગુજરાતી ધોરણ એક એનો ગુજરાતી સબ્જેક્ટ છે, જેના અંદર બાવીસ અધ્યયન નિષ્પત્તિઓ આવેલી છે. તો આવા ક્વેશ્ચન બની શકે છે. હવે એકતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી ધોરણ બેમાં કુલ કેટલી અધ્યયન નિષ્પત્તિઓ આવેલી છે? તો જો મિત્રો, ગુજરાતી ધોરણ બેના અંદર કુલ વીસ અધ્યયન નિષ્પત્તિઓ આવેલી છે, બરોબર? કેટલી આવેલી છે? વીસ આવેલી છે. હવે બેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત ધોરણ એકમાં કુલ કેટલી અધ્યયન નિષ્પત્તિઓ આવેલી છે? તો જો મિત્રો, ગણિત વિષય અને ધોરણ એકના અંદર કુલ કેટલી અધ્યયન નિષ્પત્તિઓ આવેલી છે? તો પંદર આવેલી છે. હવે તેતાળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત ધોરણ બેમાં કુલ કેટલી અધ્યયન નિષ્પત્તિઓ આવેલી છે? તો ગણિત ધોરણ બેના અંદર કુલ ઓગણીસ અધ્યયન નિષ્પત્તિઓ આવેલી છે. તો જો મિત્રો, આ જે ચાર પ્રશ્નો છે ને એ ખૂબ જ મહત્ત્વના છે, આના અંદરથી ક્વેશ્ચન બની શકે છે. અને હા મિત્રો, વિડીયોના અંદર મહેનત ઘણી બધી બનતી હોય છે, એટલે લાઇક શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ સો ટકા કરી દેજો. હજુ ઘણા બધા વિડીયો આવશે તમારા માટે. અને જો તમને આ બધી માહિતી સારી લાગતી હોય મિત્રો તો કોમેન્ટ સારી એવી કરી દેજો કે કેવી માહિતી તમને આ બધી લાગે છે. હવે ચુમ્માળીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી ધોરણ એકમાં દરેક એકમમાં સમાવિષ્ટ અધ્યયન નિષ્પત્તિઓ કેટલી આવેલી હોય છે? તો દસ આવેલી હોય છે. હવે પિસ્તાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી ધોરણ બેમાં દરેક એકમમાં સમાવિષ્ટ અધ્યયન નિષ્પત્તિઓ કેટલી આવેલી હોય છે? તો દસ આવેલી હોય છે. યાદ રાખજો, બંનેમાં દસ દસ હોય છે. હવે છેતાલીસમાં નંબરનો પ્રશ્ન મહત્વનો પ્રશ્ન છે કે અર્લી રીડર, યાદ રાખજો, અર્લી રીડર પર જૂથ ચાર્ટનો રંગ કયો હોય છે? તો કથ્થાઈ કલર હોય છે મિત્રો. આ અર્લી રીડર જૂથ ચાર્ટનો રંગ બરોબર કેવો હોય છે? કથ્થાઈ હોય છે. હવે સુડતાલીસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી વિષયની અધ્યયન નિષ્પત્તિઓનો કોડ કયો છે? તો જીજે છે મિત્રો. યાદ રાખજો, ગુજરાતી વિષયની અધ્યયન નિષ્પત્તિઓનો કોડ કયો છે? જીજે છે. હવે અડતાલીસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે પ્રજ્ઞા અભિ અભિગમમાં સપ્તરંગી પ્રવૃત્તિઓ ક્યારે કરવામાં આવે છે? તો સોમ મંગળના દિવસે મિત્રો પ્રજ્ઞા અભિગમમાં સપ્તરંગી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, બરોબર, સોમ મંગળના દિવસે. તો જુઓ મિત્રો, પ્રજ્ઞા અભિગમના અંદરથી જેટલા પણ મહત્ત્વના જે પ્રશ્નો બનતા હતા મિત્રો, એ દરેક પ્રશ્નો આના અંદર લાવી દીધા છે. પ્રજ્ઞા અભિગમની મિત્રો આખી ડિટેલ આ એમસીક્યુના અંદર બતાવવામાં આવેલી છે મિત્રો. એટલે વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમારા મિત્રો જે TET-TATની જે તૈયારી કરતા હોય એમને મિત્રો ગ્રુપોના અંદર પણ સેન્ડ શેર કરજો આ વિડીયો અને પર્સનલ પણ સેન્ડ કરજો. હવે ઓગણપચાસમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત શિક્ષક આવૃત્તિમાં રમે તેની રમતમાં કુલ કેટલી રમતો આપવામાં આવેલી છે? તો સત્યાવીસ રમતો આપવામાં આવેલી છે. હવે પચાસમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ગુજરાતી શિક્ષક આવૃત્તિમાં રમે તેની રમતમાં કુલ કેટલી રમતો આપવામાં આવેલી છે? તો પચીસ રમતો આપવામાં આવેલી છે મિત્રો. કેટલી આપેલી છે? પચીસ રમતો. હવે એકાવનમાં નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે બંને શિક્ષક આવૃત્તિમાં રમે તેની રમતની કુલ કેટલી રમતો આપવામાં આવેલી છે? તો બાવન રમતો કુલ આપવામાં આવેલી છે. હવે બાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી શિક્ષક આવૃત્તિમાં સપ્તરંગી પ્રવૃત્તિઓ કુલ કેટલી આપવામાં આવેલી છે? તો ત્રેસઠ જેટલી સપ્તરંગી પ્રવૃત્તિઓ આપવામાં આવેલી છે મિત્રો ગુજરાતી શિક્ષક આવૃત્તિના અંદર, બરોબર. યાદ રાખી લેજો, આવા ક્વેશ્ચન બની શકે છે પ્રજ્ઞાના અંદરથી, બરોબર મિત્રો. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. હવે ત્રેપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત શિક્ષક આવૃત્તિમાં સપ્તરંગી પ્રવૃત્તિઓ કુલ કેટલી આપવામાં આવેલી છે? તો ચોપન સપ્તરંગી પ્રવૃત્તિઓ આપવામાં આવેલી છે મિત્રો આ ગણિત શિક્ષક આવૃત્તિમાં. હવે ચોપનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી વિષયમાં ચિત્ર વાર્તાની કુલ કેટલી પુસ્તિકાઓ આપવામાં આવેલી છે? તો આઠ પુસ્તકો આપવામાં આવેલા છે મિત્રો ગુજરાતી વિષયમાં ચિત્ર વાર્તાના, બરોબર. કેટલા? આઠ પુસ્તકો. હવે પંચાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ચિત્ર કેલેન્ડરમાં કુલ કેટલા ચિત્રો આપેલા છે? તો ઓગણીસ ચિત્રો આપવામાં આવેલા છે મિત્રો ચિત્ર કેલેન્ડરના અંદરથી, બરોબર. કેટલા? ઓગણીસ ચિત્રો આપવામાં આવેલા છે.
હવે છપ્પનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી વિષયમાં સમૂહ કાર્ય બેનો મુખ્ય હેતુ શું છે? તો વાંચન કૌશલ્યનો વિકાસ છે મિત્રો, એ ગુજરાતી વિષય સમૂહ કાર્ય બેનો મુખ્ય હેતુ છે, બરોબર? તે વાંચન કૌશલ્યનો વિકાસ થાય. હવે સત્તાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રજ્ઞા અભિગમમાં સર્કલ ટાઈમની પ્રવૃત્તિઓ માટે કેવા પ્રકારનું જૂથ જોઈએ? તો કાયમી જૂથ જોઈએ મિત્રો. પ્રજ્ઞા અભિગમમાં સર્કલ ટાઈમની પ્રવૃત્તિઓનું કેવા પ્રકારનું જૂથ જોઈએ? તો કાયમી જૂથ જોઈએ. હવે અઠ્ઠાવનમાં નંબરનો પ્રશ્ન સમજીએ આપણે મિત્રો કે શિક્ષક આવૃત્તિમાં ચોક્કસ દિવસો પ્રમાણે શાનું શાનું આયોજન આપેલું છે? તો સમૂહ કાર્ય એક બે પ્રત્યેક એકમનું. યાદ રાખી લેજો, આ બધી આયોજન આપવામાં આવેલું છે શિક્ષક આવૃત્તિના અંદર ચોક્કસ દિવસે, બરોબર? દિવસોના અંદર પ્રમાણમાં શાનું આયોજન આપવામાં આવેલું છે? સમૂહ કાર્ય એક બે અને પ્રત્યેક એકમ. હવે ઓગણસાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે સર્કલ ટાઈમની પ્રવૃત્તિઓ કયા વિભાગમાં કરાવી શકાય? તો જો મિત્રો, સર્કલ ટાઈમની પ્રવૃત્તિઓ કયા વિભાગમાં કરાવી શકાય? સમૂહ કાર્ય એક બેના અંદર કરાવી શકાય. હવે સાઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી સ્વ અધ્યયન પોથીમાં કયો વિભાગ એડ કરવામાં આવ્યો હતો? જો મિત્રો, મહત્વનો પ્રશ્ન છે કે ગુજરાતી સ્વ અધ્યયન પોથીમાં કયો વિભાગ એડ કરવામાં આવ્યો છે? તો સમૂહ કાર્ય બે નામનો વિભાગ જે છે ને એ એડ કરવામાં આવેલો છે, સમૂહ કાર્ય બે. હવે એકસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ એક ગણિતમાં કુલ કેટલા એકમો આવેલા છે? તો એકથી ચૌદ એકમો આવેલા છે મિત્રો ધોરણ ધોરણ એકની ગણિતની બુકના અંદર, બરોબર? એકથી ચૌદ એકમો એટલે ચૌદ એકમો આપવામાં આવેલા છે. હવે બાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ બે ગણિતમાં કુલ કેટલા એકમો આવેલા છે? તો ગણિતના મિત્રો પંદરથી લઈને ઓગણત્રીસ એકમ એટલે કુલ પંદર એકમો આપવામાં આવેલા છે. તો જો મિત્રો, આવા પ્રશ્નો પણ બની શકે છે તમારી ટેટ વનના અંદર. હવે ત્રેસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ એક ગુજરાતીમાં કુલ કેટલા એકમો આપેલા છે? તો એકથી આઠ એટલે આઠ એકમો આપેલા છે ધોરણ એકની ગુજરાતીના અંદર. હવે ચોસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ધોરણ બે ગુજરાતીમાં કુલ કેટલા એકમો આપેલા છે? તો નવથી ઓગણીસ એટલે કુલ અગિયાર એકમો આપેલા છે ધોરણ બેની ગુજરાતીના અંદર. હવે પાસઠમાં નંબરનો પ્રશ્ન અને મહત્વનો પ્રશ્ન છે કે બે હજાર ત્રેવીસની ટેટ વનના અંદર પૂછાયેલા બધા પ્રશ્નો છે કે ગુજરાતી વિષયનો કલર કયો છે? તો પીળો કલર છે મિત્રો, યાદ રાખજો, ગુજરાતી વિષયનો કલર કયો છે? પીળો છે. હવે સાસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે ગણિત વિષયનો કલર કયો છે? તો ગણિત વિષયનો કલર છે મિત્રો વાદળી કલર છે. તો જો મિત્રો, આપણે પ્રજ્ઞા અભિગમ સંપૂર્ણ આપણે એમસીક્યુ બેસ્ડ આપણે ભણીએ છીએ મિત્રો. તો આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે મિત્રો એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો.
તમારા માટે મિત્રો મહત્વની બાબત એ છે કે Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર આપણે ચેનલ બનાવી છે. આ વિડીયોની ડિસ્ક્રિપ્શન અંદર એની લિંક આપી દે. સૌપ્રથમ મિત્રો તમે ફોલો કરી દો, કારણ કે ટેલિગ્રામના અંદર આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરવામાં આવે છે, જીકેની માહિતી આપવામાં આવે છે અને રિઝલ્ટને બાબત પણ માહિતી આપવામાં આવતી હોય છે અને કોઈ પણ પરીક્ષાની ડેટ ડિક્લેર થતી હોય છે એક્ઝામની, એની પણ ડેટ આપવામાં આવતી હોય છે. અને TET-TAT માટે મહત્ત્વના જૂના વીડિયો મિત્રો એના અંદર મૂકવામાં આવશે કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. એટલા માટે સૌપ્રથમ ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દેજો મિત્રો. એજ્યુકેશન અપડેટ માટે તમને ઘણો બધો ફાયદો અપાવશે. બીજું છે મિત્રો, ઇન્સ્ટાગ્રામ ઉપર આપણું એક પેજ છે Teaching Ajay કરીને, જેના અંદર સ્ટેટિક જીકેની રીલ્સ બનાવી છે અને સ્ટેટિક જીકે હમણાંની પરીક્ષાના અંદર ઘણું એવું પૂછાતું હોય છે. આના સિવાય હું મિત્રો એના અંદર કરંટ અફેર્સ અને જીકેની પોસ્ટ આના અંદર અપલોડ કરતો હોઉં છું, જે તમને કન્ફ્યુઝન પોઈન્ટવાળી હોય, બરોબર. અને એના અંદર પણ મિત્રો મહત્ત્વના પરિપત્રો જે એજ્યુકેશનને લગતા હોય ને એ અપલોડ કરવામાં આવતા હોય છે. એટલા માટે મિત્રો જુઓ કે ટેલિગ્રામ અને ઇન્સ્ટાગ્રામ બંનેની લિંક મિત્રો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર આપી દેવામાં આવશે, ત્યાં જઈને બંનેને ફોલો કરી દો, કારણ કે એજ્યુકેશન અપડેટ માટે તમને ઘણો બધો ફાયદો અપાવશે. હવે સુડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે વિદ્યાર્થી દ્વારા થયેલ કાર્ય શિક્ષક તેને ચકાસી શામાં નોંધ કરે છે. તો જુઓ મિત્રો, સુડસઠમાં નંબરનો પ્રશ્ન એ છે કે વિદ્યાર્થી દ્વારા થયેલ કાર્ય શિક્ષક તેને ચકાસી શામાં નોંધ કરે છે? તો પ્રગતિ રજિસ્ટરના અંદર કરતા હોય છે નોંધ. હવે અડસઠમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે યુનિટ દીઠ કેટલા લીડર આપવામાં આવેલ છે? તો બે યુનિટ બે લીડર આપવામાં આવેલા છે યુનિટ દીઠ, બરોબર. કેટલા લીડર? બે લીડર આપવામાં આવેલા છે. હવે ઓગણસિત્તેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે યુનિટ દીઠ કેટલા જૂથ ચાર્ટ આપવામાં આવેલા છે? તો કુલ આઠ આપવામાં આવેલા છે, ચાર ગુજરાતીના અને ચાર ગણિતના. યાદ રાખજો મિત્રો, આવા આવા બેઝિક પ્રશ્નો નીકળશે મિત્રો પ્રજ્ઞા અભિગમના અંદરથી. હવે સિત્તેરમાં નંબરનો પ્રશ્ન મહત્વનો પ્રશ્ન છે કે ટીએલએમનું પૂરું નામ જણાવો. તો ટીચિંગ લર્નિંગ મટીરિયલ કહેવાય મિત્રો ટીએલએમનું પૂરું નામ, બરોબર, ટીચિંગ લર્નિંગ મટીરિયલ. હવે એકોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રજ્ઞા અભિગમનો પ્રારંભ જૂન બે હજાર દસથી રાજ્યની કેટલી શાળાઓમાં શરૂ કરવામાં આવેલો હતો? તો બસો અઠ્ઠાવન જેટલી શાળાઓના અંદર શરૂ કરવામાં આવ્યો હતો મિત્રો. જ્યારે જે તે સમયે જૂન બે હજાર દસથી ચાલુ કર્યો હતો એ વખત રાજ્યની બસો અઠ્ઠાવન શાળાઓના અંદર ચાલુ કરવામાં આવ્યો હતો. તો જુઓ મિત્રો, આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગે છે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરોબર. અને બીજી મહત્ત્વની વસ્તુ તમને જણાવી દઉં કે તમે હજુ સુધી મિત્રો આપણી ચેનલ ઉપર જે TET-TAT બે હજાર પચીસ છવ્વીસ એવું આખું પ્લેલિસ્ટ બનાવ્યું છે અને અલગથી પણ વીડિયો અપલોડ કરેલા છે. એનઈપી બે હજાર વીસ લેવું નવું લેટેસ્ટ મિત્રો, જેના અંદર એમસીક્યુ બેઝ સાથે સમજાવેલું છે મિત્રો, એ ના જોયું હોય તો ચેનલ પર જઈને વીડિયો જોઈ લેજો. અને આરટીઈ એક્ટ બે હજાર નવ આખો સંપૂર્ણ એમસીક્યુ બેઝડ સમજાયો છે મિત્રો, બધી કલમો સારી રીતે સમજાઈ છે મિત્રો, કેવા ક્વેશ્ચન નીકળે છે એ દરેક બાબત એના અંદર સમજાયેલી છે. જે તમારી TET-TATની મિત્રો તમને ખબર છે પ્રિલિમ્સ અને જે મેન્સ એક્ઝામ આવે છે ને એને ધ્યાનમાં રાખીને આ બંને વીડિયો બનાવ્યા છે. ના જોયા હોય તો જોઈ લેજો મિત્રો, ચેનલ ઉપર પડેલા છે.
હવે બોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રજ્ઞા અભિગમની શૈક્ષણિક પ્રક્રિયા શાના સાથે સંકળાયેલી છે? તો ભાર વગરના ભણતર સાથે સંકળાયેલી છે મિત્રો આ પ્રજ્ઞા અભિગમની શૈક્ષણિક પ્રક્રિયા, બરોબર, ભાર વગરના ભણતર સાથે. તો જો મિત્રો, આ પ્રજ્ઞા અભિગમનો આખો વિડીયોના અંદર સૌથી લાસ્ટમાં નંબરનો પ્રશ્ન સમજીએ અને અહીંયા આખો પ્રજ્ઞા અભિગમ પૂરો થાય છે. તોતેરમાં નંબરનો પ્રશ્ન સમજીએ કે પ્રજ્ઞા અભિગમ શિક્ષણ કેન્દ્રીય વર્ગને બદલે કેવો વર્ગ છે? તો વિદ્યાર્થી કેન્દ્રીય વર્ગ કહેવાય છે મિત્રો આ પ્રજ્ઞા અભિગમ, બરોબર. શિક્ષણ કેન્દ્રીય વર્ગ નથી, વિદ્યાર્થી કેન્દ્રીય વર્ગ કહેવાય છે આ પ્રજ્ઞા અભિગમ. તો જુઓ મિત્રો, આ બધા પ્રશ્નોનું લેવલ તમને કેવું લાગ્યું છે એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. અને આના અંદર મિત્રો આપણે સંપૂર્ણ મિત્રો આખો મિત્રો આપણે પ્રજ્ઞા અભિગમ સમજાવી દીધો છે. આ તોતેર એમસીક્યુ મહત્વના પ્રશ્નો છે મિત્રો, વિડીયો બેથી ત્રણ વાર જોઈ લેજો. આ વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમને ખબર છે મિત્રો, ઇન્સ્ટાગ્રામ અને ટેલિગ્રામના અંદર Teaching Ajay કરીને આપણું પેજ અને એકાઉન્ટ બનાવેલું છે મિત્રો, એને સૌપ્રથમ જોઈન કરી દેજો. બંનેની લિંક આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર મૂકી દે, ત્યાં જઈને તમે જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરવામાં આવતી હોય છે અને એજ્યુકેશનની મહત્ત્વની અપડેટ એના અંદર આપવામાં આવતી હોય છે અને જે તે તૈયારી તમે કરતા હો છો એને લગતા વિડીયો પણ એના અંદર મૂકવામાં આવે છે, કે જેથી કરીને તમારે યુટ્યુબ ઉપર સર્ચ ન કરવું પડે. એટલા માટે આ બંને પેજને ફોલો કરી દેજો અને હા, આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણે મળીએ બીજા વિડીયોના અંદર. બાય.